બોલો સદગુરુ શ્રી નિજ કલ્યાણ રામ બાપાની જય, સિદ્ધ રામદેવજી મહારાજની જય, પરબના પીરની જય, ભક્તિરામ બાપુની જય. ભક્તિરામ બાપુના ચરણોમાં મારા સાષ્ટાંગ દંડવત પ્રણામ. આજે મારા રામ અહીંયા માનવ મંદિરે પ્રથમ પહેલી વાર આવ્યા છે, પણ મને ખૂબ આનંદ થયો કે એવી સેવા બજાવે છે જે પરબધામમાં મારા દેવીદાસ બાપાએ જે સેવા બજાવી હતી એવી સેવા આજે ભક્તિરામ બાપુ એવી સેવા બજાવે છે કે ભગવાનના બાળકોની. એટલે એ મને જોઈ અને અતિશય આનંદ થયો છે કે આજે પ્રથમ પહેલી વાર આવી અને આ બધાય ભગવાનના એવા ભક્તોની અને એવા એના પ્રભુના બાળકોના દર્શન કરી અને હું પણ ખૂબ ખૂબ ધન્ય પામી છું, ધન્ય બનીશું. અને મને એમના દર્શન કરી અને અતિશય એમાં દેવીદાસ બાપાના દર્શન થયા છે કે આજે દેવીદાસ બાપાએ પરબધામમાં જે સેવા કરી કે આવા રોગિષ્ટ બાળકોની અને રોગિષ્ટ બહેનો અને ભાઈઓની જે સેવા કરી એવી સેવા આજે ભક્તિરામ બાપુ કરે છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું ભક્તિરામ બાપુને. અને અતિશય આનંદ થયો કે એ બાળકોને મારા નામે આજે જેમ પરબમાં ટુકડો પીરસાતો હતો એવો આજે ટુકડો એમને પીરસી અને હું બહુ જ ધન્ય બની ગઈ છું કે આજે મને એ સેવાનો લાભ મળ્યો છે. ખૂબ ખૂબ આનંદ થયો છે અને એમના દર્શન કરી અને અતિશય આનંદ અને ધન્ય બની ગઈ છું. અને ભક્તિરામ બાપુને પણ ખૂબ ધન્યવાદ પાઠવું છું કે આવી સેવા કાયમ બજાવતા રહો અને પરમાત્મા ખૂબ ભક્તિરામ બાપુને તથા ઈલાબેનને ખૂબ એવી ભક્તિ આપે અને ખૂબ એવી શક્તિ આપે કે જેથી કરી અને આવા અનેક બાળકો જે કોઈ પ્રભુના બાળકો છે એમને સેવા કરી અને બધા ખૂબ ખૂબ એના જાતને ધન્ય બનાવે અને એમના જીવનને સફળ કરે. બસ આટલું કહી અને મારા રામ બધાને બોલો સત દેવીદાસ, અમર દેવીદાસ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.